નમસ્તે, સ્વાગત છે મારી ચેનલમાં. જ્યારે તમે પ્રકાશમાં હોવ છો ત્યારે બધા તમને અનુસરે છે, પરંતુ જ્યારે તમે અંધારામાં પ્રવેશ કરો છો ત્યારે તમારો પોતાનો પડછાયો પણ તમારો સાથ છોડી દે છે. સવાલ નંબર 1, બ્રશ કર્યા પછી પણ મોંમાંથી દુર્ગંધ કેમ આવે છે? એનો જવાબ છે, જો બ્રશ કરવાની રીત બરાબર ન હોય કે પ્રોપર બ્રશિંગ ટેકનિક નથી તો દુર્ગંધ આવી શકે છે. સવાલ નંબર 2, આપણને ઊંઘ કેમ આવે છે? એનો જવાબ છે, આંખો બંધ કરતાં જ આપણા મસ્તિષ્કથી આલ્ફા વેવ્સ નીકળે છે, જે આપણને ઊંઘની તરફ દોરી જાય છે. આ અવધિમાં આપણું મગજ બહારની દુનિયાથી અલગ થઈ જાય છે અને થોડા સમય બાદ આપણે ઊંડી ઊંઘમાં જતા રહીએ છીએ. સવાલ નંબર 3, ભારતની સૌથી પહેલી બેંક કઈ હતી અને ક્યારે બની હતી? એનો જવાબ છે, ભારતની પહેલી બેંક 1770માં બેંક ઓફ હિન્દુસ્તાન બની હતી અને બીજી ભારતીય બેંક જે 1786માં શરૂ થઈ હતી, જેનું નામ સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયા હતું. સવાલ નંબર 4, નાસાએ યુરેનસ ગ્રહ પર કયું સેટેલાઇટ મોકલ્યું હતું? એનો જવાબ છે, નાસાએ 24 જાન્યુઆરી 1986એ યુરેનસ ગ્રહની પાસે વાયેજર 2 નામના સેટેલાઇટને મોકલ્યું હતું. વાયેજર 2ને 10 ચંદ્રમાઓની શોધ કરી હતી અને ગ્રહના ઠંડા વાતાવરણનું અધ્યયન કર્યું અને તપાસ કરી. સવાલ નંબર 5, રાત દિવસ કરવાથી શું ઓછું થઈ જાય છે? એનો જવાબ છે, યાદશક્તિ પર અસર પડે છે.